જય માતાજી મિત્રો, તો સ્વાગત છે તમારું આજના નવા બ્લોગ વિડીયોમાં. તો અત્યારે લગભગ છ થી સાત વાગ્યા આવી અને હું અને વિષ્ણુજી અને અમારા અંગાત પ્રિન્સ છે, તો બધા નીકળ્યા છીએ આપણે ભડત જવા માટે. તો પ્રિન્સને ભાઈના ઘેર અને વિષ્ણુજીને મારા બેન તો એ તો જઈએ છીએ આપણે ભડત. તો જે પણ અપડેટ આવશે અમે તમને વીડિયો બતાવતા રહીશું, તો કન્ટિન્યુ રહેજો બ્લોગ વિડીયોમાં, તમને જે પણ અપડેટ હશે એ બતાવતા રહેજો. અને ડ્રાઇવિંગ અને થોડી ઊંઘ આવે એટલે હું ચલાવતો નહીં, કારણ કે હું હેવી ડ્રાઈવર નહીં. તો હવે એકણ જઈ અને આપણે કન્ટિન્યુ કરીશું અને જો રસ્તામાં કોઈ બતાવવું છે તો રસ્તામાં પણ બતાવીશું. જોડે રહેજો બ્લોગ.
તો આપણે આવી જા ડીસા.
અને આગળ આપણા લાલભાની એજન્સી આવે છે.
હા.
શું કેવું પેલા લાલભાની હરીભાની ચાની એજન્સી આવે છે, તો ઈકણ થોડી વાર આપણે કોમ છે તો ઈકણ જવાના છે.
હાચો
અને આ ડીસાનો પુલ છે.
હા, ડીસા.
શું કેવું
હાચો ખમા.
બીજું બોલો આગળ.
તો આગળ તો મારો કે કે કોઈ કહેવું નહીં. અમારે લાલભાનો ફોન આવ્યો છે કે ભાઈ તમે ડીસા આવ્યા હોય તો આ બાજુ આવો એજન્સીએ.
તો એજન્સી આવો.
તો હવે અમે જઈએ છીએ એજન્સી અને એજન્સી થોડું કોમ છે, કોમ પટાઈ અને પછી જાવ આપણે ભડત. તો ભડત જઈને પછી બ્લોગ સ્ટાર્ટ કરશું. તો
ભડત આપણે લગભગ વીસ કિલોમીટર જેવું બાકી છે.
ભડત હજુ વીસ કિલોમીટર બાકી છે, એ વાત સાચી, પણ વાંધો નહીં. હવે તો રોડ સિંગલ પટ્ટી છે માપનો, એટલે શાંતિ શાંતિ હેડે જાવ, કોઈ વાંધો નહીં, ઉતાવળ છે નહીં.
કોઈ ઉતાવળ હા નહીં.
તો થોડી વાર રહીને ભડત જઈને મળીએ હવે. અને લાલબાન જીકણ જઈએ એજન્સી, કેમેરો ચાલુ કરવો છે કરશું, બાકી ભડત જઈને.
હમ તો આપણે ડીસા આવી ગયા હા, લાલભાની એજન્સી જોઈ લો. અને પહેલી વાર આયા છે. શું કેવું?
હા, ઓપનિંગમાં નતા આયા વિષ્ણુજીને.
આ જો રામાધણી એન્ટરપ્રાઇઝ હરીભાની ચાય
હા, આજ તો ભાવ જીએ લાવી દીધું.
અને મફુ કાકાનું જેલ આયા છે ડીસામાં. ડીસાથી કોઈ વિડીયો જોતા હોય ને તો આ નંબર હમણાં બતાવીએ.
હા,
બરાબર, તો લાલભા ભૂલી જાય.
નવ્વાણું સાત પંચ્યાસી છન્નું ચાર સત્તાવન.
હા, આ નંબર પર કોન્ટેક્ટ કરજો. મફુ કાકાનું જે લેવું હોય તોય અને હરીભાની ચાય લેવી હોય તોય.
આમાં કોઈ ના કહેતા.
જોઈ લો વાળ.
દિલીપ નો વખત થઈ
હા એમ બરાબર.
અને પાર્લર એ છે એમને ચાનું.
અને આપણા અંગત આયા. તો હવે વિષ્ણુજી જો આપણા મહેમાન ચાલે આવી જાય તો વિષ્ણુજી ચાલ દો,
ચાલ, ખરેખર ચા પીને કહેજો ચા ચેવી બન્યો. ખરાબ જ ખરાબ કહી દેવાની, હારું હોય તો હારું કહેવાનું.
બસ સાચું બોલી જાય, જે હોય સાચું કહી જાય.
પહેલા ના લો નહીં પીતો તો કોફી બનાવો.
હું તો પીવું ચા. ના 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 ના, મોડું થાય મને. અમે કોફી મને ઓછી પીવા જ જોવે.
એવું બેહો.
તો આ બાજુ પ્રિન્સ આપણે જો કેમેરા હમું કેમેરો એને ઊભો હોય તો મારા ના શું કહેવું?
ચીનો સ્ટોક લાવ્યો અંદર બતાવો.
વ્લોગ તો બનાવવો જ પડે.
હા, જીરો શોક લાવ્યો તો આપણે લાલબાનજી એજન્સી
ચીનો સ્ટોક લાવ્યો.
આપણે આ મકા છે હરીફાની ચા.
આમાં છે હરીભાનું ઘી.
હરીફાન ઘી ચો.
પેલાનું.
હા, ઇતને એમ કહું તને ક્યાં જાફરી બીજું
ચાલુ થઈ ગયું.
તું તાર મન લે લે કર ને.
એ રાજ્ય
બીજું કામ છે ડેરે બોલાવ.
ભૈયું
આયો
ચેતીન રહેજો ભાઈ, ચેતીન રહેવાનું, વાના ચેતીન રહેવાનું,
નજરે ફેર્યા
ચમ
વાના ચેતીન. હારે માણસ છે ને ગમે ત્યારે બટકું ભરતે વાર નહીં કરતો, હડકાય કૂતરા જેવો રે.
એ એ એવું ના કહેવાય લે.
આગળ બાઈક આવી
અર્જણસિંહ નામ થવાનું, અર્જણસિંહ.
અર્જણસિંહ સિંહ પણ એ
જરા એટલે પાછળ પીંછા એમ બોલો રાય બાપ પેલો ચેડે બાઈક આવે છે.
પીંછવાની ક્યાં બે મોમાં ભણાની જોડી હારી થઈ ગઈ તમારે.
હા તાણે
ભણાની જોડી
મોમાં ભણાની જોડી હારી થઈ ગઈ પણ અને અજીત ભણો, અજીત ભણો બધું હમું કરે.
હજી તે ઉખાડ કે પૂરું
કેવું જ કહી દેજો, શર્મા તો ના બા, શર્મા તો ના.
બૈરા બૈરા ના આવાજ જોડે ખાલી.
એટલે મને શર્મા શું કોઈ એમ કહી દે, કોઈ કહી દે, મૂડ ફ્રેશ થઈ જાય.
આ કોઈ કહેવું
તારમાં વહેલા વહેલા
પેલો હોત તો બોલો તમે.
બોલો તો આયા નહીં આ તો ક્યાં લઈને આવવાનો
હું અમદાવાદ જો
અમદાવાદ જો.
છે ને કોશી જઈ માર મેં જઈ ગયા
એટલે હશે પેલા આમ.
એમ હશે. લાવો ને
શું વાતો કરો એકલા એકલા? શું વાતો કરો અર્જુન તમે એકલા એકલા?
એને પ્લેસ્ટરમાં બનાવવું પડે,
એ ફોન મેલ દે લ્યા,
કે અમે લોક આવે
દીપડી ને દીપડી ને આવડશે ચક્કર.
ફોન મેલ દો. બાઈક આવે,
વાયરે ના અડતો
વાયર ના હતો બા
પેલો અબુડો અડે ને વાયરે. હા મગન નો છોકરો આગળ
ધાર્મિક ધાર્મિક ક્યાં આવે?
મારું
ધાર્મિક
ધાર્મિક છે યાર.
તને છોકરો ક્યાં આવે?
અચ્છો ને પાવર બહુ કરી ગયા હમણાં બા.
કેમેરામેન ફોકસ કરો.
આરે ચમ આજ બોલતો નહીં કોઈ?
હા
ચમ ના બોલતો નહીં? હા,
શરમાઈ ગયો બધાને ભાડી.
પ્રસાદ ખાવાની નહીં.
મને શું કરવા કે
તમન તમાર નહીં
પ્યાલસી ચેતી જઈ રહ્યો, પ્યાલસી ચેતાઈ ગયો.
તે મને તો ખબર છે.
પહેલથી બી ખાલી દીધી એમ.
અને
અર્જુન યાર શું કરે?
પ્રસાદ મારે પળમ પડી ના કરવા.
હા હા મેં
અર્જુન ને અત્યાં
તો અમે અમારા ભાઈના ઘેર આવ્યા હતા ને મોનતા પટી ગઈ, તો હવે જવાનું છે
બરોબર, દાંતીવાડા ડેમ
હમ દાંતીવાડા ડેમ.
દાંતીવાડા ડેમમાં તરવા મેળવાનો હતો.
તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. દાંતીવાડા જઈ
અને એકડનું લોકેશન બતાવીશું.
આપણે હું, હર્ષિત, સાહિલ, ભમર ઠાકોર, અજીત, પછી પ્રિન્સ, પછી પરવીન, તો આપણે બધા આવી ગયા છે.
દર્શન કરવા જવું? દર્શન કરવા જવું? જવું પડે કારણ દર્શન કરવા. દર્શન કરીને આવીએ એમ.
અરે તો આપણે વીર મહારાજનું મંદિર હારી દર્શન કરી લીધા આપણે. શું કહેવાય, તો ફાઇનલી આપણે દાંતીવાડાના ડેમે આવી ગયા છે. તમને પાણીનો અવાજ આવતો જ હશે, જોઈ લ્યો.
જો વિષ્ણુએ બ્લોગ ચાલુ કર્યો,
આ બાજુ મને અવાજ આવે છે પાણીનો. આ બાજુ જો.
દેખાતું નહીં પણ અવાજ આવે,
પેલું મછલી ઘર
હે હા, દેખાતું નહીં પણ પાણીનો અવાજ આવે છે.
દેખાતું નહીં પણ અવાજ આવે.
અને આ બાજુ બધા જોવાવાળા છે, જો ભીડ હ. અને આપણે જે શોર્ટકટ રસ્તો હતો ને એ બાજુથી આવ્યા છે.
ડાયરેક્ટ લેરે લેરે લેરી નાલા.
હા, લહેરે લહેરે. અને ઉપર પણ એક રસ્તો અલગ હ, જો એ હેડવાનું વધારે થતું હતું એટલે આપણે શોર્ટકટ રસ્તો અપનાયો.
દિમાગ.
મસ્ત રીતે પાણીનો અવાજ આવે છે. શું કેવું?
મારે બોલવાની જરૂર નહીં, વિષ્ણુ બોલે જ હોય છે.
તમે બોલી રહ્યા, હું બોલો.
કેમ લે?
અને લોકેશનની તો વાત જ ના પૂછો, જોરદાર.
હા,
શું કેવું હર્ષિતભાઈ?
સાચું સાચું.
પકડાનું શૂટિંગ કરવું હોય તો આવતા રહેજો.
જો, અને તમારે રીલ બનાવવું હોય, ફોટોશૂટ કરવો હોય તો ગજબનું, એટલે કે ગજબનું લોકેશન છે, જોરદાર. આ બાજુ પેલી બાજુ બધા વારો બતાવી દીધો મને. આ બાજુ બધા નાવે
જો પાણી વિષ્ણુ
અને આ બાજુ પાણીનો અવાજ આવે હે.
મેં કે નાનું
એવું
મેં જાવ.
જઈએ જઈએ હમણાં. જન આ બાજુ.
આ બાજુ બધા દરવાજા છે લાઈન સર. ને આપણા પાછળ આવી છે ભમર ઠાકોર.
ઓકે,
પરમે કીધું આ ફોટો પાડવાની મજા આવે.
પણ એ બે જણા કન
હા એટલે જ ને.
હર્ષિતનો બ્લોગ ચાલુ છે આ બાજુ અને મારે ચાલુ છે બ્લોગ.
હા હા, જોઈ લો આ બાજુ મસ્ત ફૂલ છે.
ને જે રાખજો
વિષ્ણુ કોઈ ફોટો પાડજો મસ્ત.
હા
શું કેવું તમારું?
હા,
મારો એક મસ્ત ફોટો પાડી આલો.
પાડીએ.
તો પછી
ને
ભારત. તો આપણે હવે જઈએ છીએ ઉપર.
આ જો માછલી કોઈ આખી દેખાય.
થકવાડ્યા બાવળિયા, બાવળિયા થકવાડ્યા.
હમ
તે ગુલાટી મારે જોયા, ગુલાટી જોઈ મારે
શું શું શું
ગુલાટી જોઈ મારે.
તો મને કોઈ દેખાતી
પેલી રી બચ્ચે આ પહોંચી ગયા.
હા, ગુલાટી જોઈ મારે.
કોઈ બોલું?
તો આપણે આવી ગયા દાંતીવાડાનો ડેમ. હેડો બતાવીએ. થાક લાગ્યો, વાપ ચડ્યો. અરે જો લ્યો દાંતીવાડાનો ડેમ કેવું લાગે એકદમ.
પેલા હું બહાર ઉતરવા દે પછી બોલો.
આ બાજુ આપણે બધા આવે છે, જોઈ લો. મારા હંગાત જેટલા એટલા બધાને આગળ આપણે નામ લઈ જ લીધા હતા.
બધા વાપરી દે.
થાકી ગયા.
તો મિત્રો આપણે આ છે દાંતીવાડા ડેમ, જોઈ લો,
હા, ચડીએ.
કેટલું ઊંડું છે.
એક નંબર લોકેશન છે એમ.
તો આપણે મારણમાં આપવાના કટ લઈ લીધા વિડીયોના
આ
શોર્ટ વિડીયોના રીલ બનાવવા માટે બધા કટલાઈ લીધા છે.
આટલે.
આ બાજુ હર્ષિતનું રીલ બનાવવાનું શૂટિંગ ચાલુ છે
હમ
એટલે નહીં બનાવવા દેવું.
ઊભા ફોનમાં, ઊભા ફોનમાં
હા હા
લે
જોઈ લો. આ બાજુ પરવીન શૂટિંગ કરે છે, સાહિલ, અજીત, બરાબર.
સ્ટાર્ટ.
પેલી બાજુ ભમર ઠાકોર પેલા ઊભા શેટ્ટા.
પરવીના પપ્પો.
આ પાળિયાર હમી નહીં બનાવી યાર. એ તો ઓમ રેડી બનાવી.
અને આ બાજુ તો એકલું ધુમ્મસ જ દેખાય.
પકડ્યો આ પાળિયાર રેડી નહીં બનાવી યાર.
ધુમ્મસ બહુ થાની.
હમ
આ પાળિયાર મને બીવડાયો યાર. મને કીધું હમણાં આવી ગયો ઓય યાર, બાબા પગ પડે તો બધું ગયો.
આ બાજુ હર્ષિત ને બધા આવે છે કે
એટલે કીધું કે હું તો રડ્યો ને તો એકે નહીં આવે સીધો હોય પણ અંદર જાળી છે. પથરા છે એટલે બહાર તો આવતો યાર. ઓ તમે પડતા ના પાના કે કે સાથે ભોગવી લઈશું.
હવે આપણે આમ થઈને જ જવું
ચાલ.
પાછું.
હજી નેચે ઉતરવાનું હોય.
ઊંડું ઊંડું જેટલું છે ભમર ઠાકોર હજી.
પેલા કે નતું જાવ પંદર ફીટ.
હમ એવું ધ્યાન પડ્યા તો તરવઈ હોય તો ના મળે ને.
એ પપ્પા, એ પપ્પા, પેલી મકાન નહીં જાવ પથ્થર મકાન.
વચ્ચે તો બહુ છે. હા જઈએ.
તો આપણા મકા બધા શોર્ટ વિડીયો બનાવવા જ્યાં હી, જોઈ લો. પેલા રહ્યા.
શીખર દેખાય કે નહીં દેખાતા?
હે, નહીં આબુ.
તો આપણે દાંતીવાડા ડેમે બધું જોઈ લીધું અને હવે બધા જઈએ છીએ ઘેર, કારણ કે ગરમી
ઘેર તો
આજે આજે
બહુ લાગે છે. તો હવે જવાનું છે આપણે અજીતના ઘેર ભડત.
એ લાવ ચશ્મા, ચશ્મા લાવજો.
હે,
બનાવે બીડી બનાવે લાગી ચશ્મા.
તો વાયકણ આપણે લગભગ વિડીયોનો એન્ડ આલીએ છીએ.
લે વિષ્ણુ ચશ્મા હલકી યાર,
શું હલ્યા
ચશ્મા હલકી રેલ બનાવું મારે.
ભાઈલો માણસ વિડીયો પૂરો થવા દેતો નહીં.
બનાવવાનું છે શું ફોન ચાલુ રહેશે એમાં હું બસ તાણે
ચાલુ જ છે, જવાનું છે ઘેર ને ભાઈલો હે ને રીલ બનાય આડો ઊંચો જ નહીં આવતો.
ઉભો રહો.
હા જોયા, હા રે જો.
કોઈને રીલ નહીં બનાવે એટલે રીલ બનાવે.
તાણી.